અમદાવાદ શહેરના જશોદાનગરમાં આવેલા ઢોડિયાવાડી ખાતે ટાઈગર મેલડી મેનેજમેન્ટ આયોજિત ગુજરાત ગર્વ એવોર્ડ સન્માન સમારોહ 2025 ભાગ 3નું આયોજન કરવામાં આવ્યું હતું. તો સમગ્ર કાર્યક્રમનું આયોજન શનિસિંહ ચંપાવત દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ ઇવેન્ટમાં પાર્ટનર તરીકે નાગજી રાઠોડ, ભાર્ગવ કાપડિયા, પિન્ટુ ભરવાડ રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે વિશાલ બારોટ, વરદાન બારોટ, પાયલ વાઘેલા, મનોજ ગુપ્તા, રાહુલ રાવળ, આકાશ ઠાકોર, મનન શાહ, જીગર અલોડ, મહાવીરસિંહ વાઘેલા, યોગેશ પંચાલ, રિઝવાન આંબલિયા રહ્યા હતા. તો આ એવોર્ડ શોમાં artist, singer, dancer, actor, media ક્ષેત્ર, સામાજિક ક્ષેત્ર, શિક્ષક, beautician, nail artist, child talent, special talent, influencer, Instagram video creator બધી જ કેટેગરીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમના અંતે સુંદર મજાના ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આગળનો ભવિષ્યનો પ્લાનિંગ એ છે કે જે નાના કલાકારો છે એમને અમે સપોર્ટ કરીએ, આગળ વધારીએ. આ જ ભવિષ્યનું પ્લાનિંગ છે.
તમારું નામ અને પરિચય.
મારું નામ પાયલ વાઘેલા, હું સિંગર છું.
કેટલા વર્ષથી તમે સિંગિંગ લાઈનમાં છો?
હું આ સિંગિંગ લાઈનમાં લગભગ 13-14 વર્ષથી છું.
મુખ્યત્વે કયા પ્રકારના સોંગ તમે ગાઓ છો?
હું આ લગ્નના ગરબા છે, સેડ સોંગ છે, પછી લવ સોંગ, જે માતાજીના ગીતો, દરેક ગીતો ગાઈએ છીએ.
આજે કયા પ્રોગ્રામમાં તમે આવેલા છો?
આજે અમે અમારા શનિભાઈ જે મેલડી ઇવેન્ટ આયોજન કરે છે, તો એમના પેલું સાથ સહકાર અમે આપીએ છીએ, જોડે રહીને બધું કરીએ છીએ અમે બધા.
કેવું લાગ્યું આજનું આયોજન?
જોરદાર છે એમ.
સનીભાઈ આગળ ભવિષ્યમાં કોઈ કાર્યક્રમ કરે એમાં તમારી આવવાની ગણતરી રહેશે?
હા. હા, શનિભાઈ જોડે જ છીએ અમે. 13-14 વર્ષથી તો હું સિંગિંગ કરું જ છું, પણ હા, જે મારું એક બહુ ફેમસ ગીત થયું હતું, જેનાથી મને આમ વધારે માર્કેટમાં ચાહના મળે, એ ગીત: પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે નહીં, પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા મળે નહીં, લૂંટાઈ ગયા ઘણા ભાઈ, જિંદગી રાખમાં રોળાઈ ગઈ.
શો રાખ્યો હતો, તેની અંદર હું હાજરી આપવા ચીફ ગેસ્ટમાં આવ્યો.
તમારો મુખ્ય કલાકારી કામ?
હું એક આર્ટિસ્ટ જ છું, એક્ટર છું.
કેટલા સમયથી આ ફિલ્ડમાં છો?
હું લગભગ 6-7 વર્ષથી આ ફિલ્ડમાં છું.
કેવું લાગે છે આ ફિલ્મ?
આ ફિલ્ડમાં સારું લાગે છે. આ ફિલ્ડમાં આવું એ કંઈ નાનો ખેલ નથી. આ ફિલ્ડમાં આવું એટલે કેટલી સ્ટ્રગલ કરવું પડે ને ત્યારે તમને એક નામના મળે છે. એક તો તમારા મા બાપના આશીર્વાદ, તમારા માતાજીની કૃપા અને તમે જે સારા જે કર્મ કરેલા ને ત્યારે આ જગ્યાએ તમે પહોંચી શકો છો.
આજના કાર્યક્રમમાં આવીને કેવું લાગ્યું?
આજના કાર્યક્રમમાં અહીં સારું હતું. થોડી પબ્લિક ઓછી હતી, પણ એ તો ચાલે છે, કારણ કે ટાઈમના અભાવે લોકો નહીં આવી શક્યા, પણ સરસ પ્રોગ્રામ હતો એમ.
સાહેબ, આપણું નામ શું છે?
મારું નામ છે વરદાન બારોટ.
આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો અને કઈ જગ્યાએ કરવામાં આવ્યો?
આજે ટાઈગર ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા મારા મામા થાય શનિ મામા, એમને સરસ મજાનું એવોર્ડ ફંક્શન ગુજરાત ગર્વનું રાખ્યું છે. આ continue I think third year છે અને હું દર વર્ષે આમાં આવું છું અને મને ખૂબ મજા આવી રહી છે. આમાં દરેક નાના મોટા કલાકારને સન્માનિત કરવામાં આવે છે, પ્રોત્સાહન આપવામાં આવે છે કે એમની લાઈનમાં વધુ આગળ માટે વધી શકે.
ને આ એટલે જે પ્રોત્સાહનનો જે છે એ એટલે ખ્યાલ ક્યારે આવ્યો અને ક્યારથી એટલે કરવામાં આવે છે?
કે નાના કલાકારોને પણ સ્ટેજ મળી રહે, એમને પણ સન્માન મળી રહે, કે એમને પણ લાગે કે એમના સપોર્ટમાં પણ કોઈ છે. મોટા કલાકારોને તો ઓલરેડી એમને મળી જ રહેશે એમના વિડીયોઝથી કે એમના સોશિયલ મીડિયા દ્વારા, પણ નાના કલાકારોને પ્લેટફોર્મ આપવાનો વિચાર એક આવ્યો હતો અમારા પિન્ટુભાઈને અને અમારા શનિ મામાને, તો એમનો ખૂબ ખૂબ આભારી છું કે આવા વિચારને વંદન કરું છું હું.
આજે
આમાં કઈ કઈ કેટેગરી, કયા કયા લોકોને આવરી લેવામાં આવ્યા છે કલાકાર?
GUJARATI લોક સંગીતને જે પણ આગળ વધારવા માંગતું હોય કે પોતાની કલાથી GUJARATI સંગીતને વર્લ્ડ વાઇડ કરવા માંગતું હોય, ગ્લોબલી એને follow કરવા માંગતું હોય, એના માટેનું છે ટોટલ પ્લેટફોર્મ.
તમારું નામ, પરિચય અને આજે કયા કાર્યક્રમમાં તમે ખાસ આવ્યા છો?
હા, મારું નામ છે મનન ભરવાડ.
સામે.
હું એક આર્ટિસ્ટ છું. GUJARATI આલ્બમ સોંગ અને ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર.
તમારું નામ, પરિચય અને આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
મારું નામ છે સનીસિંહ ચંપાવત અને હું પોતે વડાલી વાસણથી બિલોંગ કરું છું, પણ ઘણા વર્ષોથી ભાઈ જેવો સંબંધ અમારા પાયલબેન, પિન્ટુભાઈ ભરવાડ, અમારા નાગજીભાઈ, અમારા ભાર્ગવભાઈ, ભાઈ જેવો સંબંધ છે અને સતત આ મારું 13મું વર્ષ છે એવોર્ડ ફંક્શનની અંદર અને તમામે તમામ કલાકારો સાથે જોડીને, સાથે રહીને અને અમે આ બધું કાર્ય કરીએ છીએ એવોર્ડ ફંક્શનનું.
કયા ટાઇટલ હેઠળ આજે કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
ટાઇટલમાં તો એવું છે કે અમે દર વર્ષે સમૂહ લગ્ન કરીએ છીએ તો દરેક દીકરીઓને તિજોરી, ગઈ વખતે મેં તિજોરી આપી હતી, આ વખતે પણ અમે કંઈક નવું આપવા માટે જવાના છે, પણ હજુ કોઈ એવી ગણતરી નથી કે શું આપવું.
કેટલા કલાકારોને આજે અહીંયા તમે એવોર્ડથી સન્માન?
અહીંયા આગળ આજે તમામે તમામ બધા આર્ટિસ્ટ થઈ, સિંગરો થઈને, બધા થઈને 251 કલાકાર હતા.
તો ટાઈગર મેલોડી ગ્રુપ જે તમે શરૂ કર્યું છે એ કેટલા વર્ષથી શરૂ કર્યું છે?
ટાઈગર મેલડી ઇવેન્ટ મારી 13 વર્ષથી હું પોતે ચલાવું છું. બધા ભાઈઓના સપોર્ટથી, અમારા પિન્ટુભાઈ શક્તિ ડિજિટલ ઇવેન્ટ, અમારા નાગજીભાઈ, હમણાં જ અમે નવી ચેનલ લોન્ચ કરી છે, નાગજીભાઈ રાઠોડ, અમારા ભાર્ગવભાઈ કાપડિયા જે મહાકાલી ઓટોમોબાઈલ ચલાવે છે, અમારા પાયલબેન વાઘેલા, પાયલબેન ઓફિશિયલ.
તો જે નવા ઉગતા કલાકારો છે અને સિંગરો છે એમના તો તમે શું મેસેજ આપવા માંગો?
નવા ઉગતા કલાકારો માટે અત્યારે હાલમાં મારે એનાઉન્સ કરવાનું બાકી રહ્યું છે કે ટૂંક સમયની અંદર અમે એક જે બોલિવૂડ ફિલ્મ એવોર્ડ તો કરવાના છીએ, તો કરવાના જ છે, પણ એના પહેલાં પણ અમારો એક ધ્યેય હતો આજના ઇવેન્ટ માટે કે જે જાગતા કલાકારો છે ને એના માટે અમે કંઈક નવું કરવા જઈ રહ્યા છીએ ટીમ સાથે.
તો તમારી ટીમમાં કેટલા મેમ્બર અત્યારે તમારી સાથે જોડાયેલા છે? તમારા પાર્ટનર કેટલા?
અમારા પાર્ટનર ટોટલી આજે ઊભા છે, પાયલબેન છે, પછી નાગજીભાઈ છે, પિન્ટુભાઈ છે, ભાર્ગવભાઈ છે અને મારી ટીમમાં ટોટલી અમે 29 જણા છીએ ટોટલી ટીમના મેનેજમેન્ટ સાથે પ્રિયંકાબેન પટેલ, એમ કરીને ટોટલ અમે 29 જણા છીએ અને પાર્ટનર અમારા 5 છે.
રુસ્તમ શેખ સાથે CN24 news, અમદાવાદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.